જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જાણીએ છીએ કે કલાષ્ટમી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તિથિ છે, જે ભાદરવા માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ ઉજવાય છે. આ તિથિ પર ભગવાન કાળ ભૈરવની પૂજા કરવામાં આવે છે, જે ભગવાન શિવનું એક ભયંકર રૂપ છે. કહેવાય છે કે આ દિવસ પર ઉપવાસ રાખવાથી અને ભગવાન કાળ ભૈરવની ભક્તિથી દુશ્મનો પર વિજય મળે છે અને જીવનમાં દુઃખો દૂર થાય છે. યમરાજનું પણ આ દિવસે વિશેષ મહત્વ છે, કારણ કે તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને જીવન પરની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. આ દિવસ ખાસ કરીને ભગવાન કાળ ભૈરવને સમર્પિત છે અને તેમની આરાધનાથી વ્યક્તિને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અત્યંત પ્રાચીન સમયમાં ભગવાન શિવના પરમ ભક્ત નારદજી કાશી ક્ષેત્રમાં વાસ કરતા હતા. તેઓ નિયમિત રીતે કાશી વિશ્વનાથના દર્શન કરવા અને શિવજીની પૂજા કરવા જતા. કાશી વિશ્વનાથના મંદિરમાં પૂજા કરી નારદજી પાછા આવતા અને ભગવાન શિવના નામના જાપ કરતા. એક દિવસે નારદજી ભગવાન શિવજીના દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે એક તપસ્વી પુરુષ તેમનો માર્ગ રોકી દે છે. તપસ્વી પુરુષ કહે છે, હે નારદજી, હું તમને આ મંદિર તરફ જતા અટકાવું છું. તમે અહીં જ વાસ કરો અને મારી પૂજા કરો. હું જ શ્રીમાન નારાયણ છું. નારદજીને આ વાત સાંભળી શંકા થઈ, પરંતુ તેમણે તપસ્વી પુરુષના વિદ્વાન અને સંત રૂપને જોયા પછી વિચાર કર્યો કે કદાચ તે સાચું કહી રહ્યા છે. તપસ્વી પુરુષ નારદજીને ફરીથી સમજાવે છે, હું જ ત્રિમૂર્તિ છું. ભગવાન શિવના દર્શન માટે જવાની જરૂર નથી, કારણ કે હું અહીં ઉપસ્થિત છું. નારદજી થોડા સમય માટે મૂંઝાયા, પરંતુ અંતે તેમણે તેમની આંતરિક શ્રદ્ધાને અનુસરીને ભગવાન શિવના દર્શન માટે જવાનું કાર્ય ચાલુ રાખ્યું. તેઓ કાશી ક્ષેત્રમાં ફરીથી વિશ્વનાથ મંદિર તરફ આગળ વધ્યા. તો હવે આપણે જાણીશું કે કઈ રીતે કાળ ભૈરવની ઉત્પત્તિ થઈ.
કાળભૈરવના ઉત્પત્તિની કથા આપણા ઋષિમુનિઓએ પૌરાણિક ગ્રંથોમાં વર્ણવી છે. આ મુજબ એકવાર બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ એકબીજામાં શ્રેષ્ઠ કોણ છે તે મુદ્દે ચર્ચા કરી રહ્યા હતા. બ્રહ્માજીએ એમ કહ્યું કે હું સર્વોપરી છું, કારણ કે મેં આ બ્રહ્માંડનું સર્જન કર્યું છે. જેની સામે ભગવાન વિષ્ણુ અને મહેશ પણ તેમની મહાનતા દર્શાવવા લાગ્યા. આ ચર્ચા વધુ ઉગ્ર થઈ ગઈ અને કોઈ નિશ્ચિત પરિણામ ન આવ્યું. ત્યારે ભગવાન બ્રહ્માએ તે દાવાની પુષ્ટિ કરવા માટે પાંચમું માથું ઉત્પન્ન કર્યું અને તે માથાથી સૃષ્ટિના તમામ દેવ, યક્ષ અને રાક્ષસોને બતાવવાનું શરૂ કર્યું કે બ્રહ્મા સર્વોચ્ચ દેવ છે. બ્રહ્માના આ અહંકારને જોઈને ભગવાન શિવ ગુસ્સે થઈ ગયા અને તેમના રૌદ્ર સ્વરૂપમાંથી કાળભૈરવનો પ્રાગટ્ય થયો. કાળભૈરવે તરત જ ત્રિશૂળથી ભગવાન બ્રહ્માનું પાંચમું માથું કાપી નાખ્યું અને બ્રહ્મહત્યાના પાપને પોતાના માથે લીધો. તેમણે પોતાના ગુસ્સાથી જગતના અહંકારનો નાશ કર્યો અને તેથી જ તેમને રક્ષક અને ન્યાયકારી દેવ તરીકે માનવામાં આવે છે. શિવજીની આ આજ્ઞા હતી કે તેઓ દુનિયાની નિસ્વાર્થ સેવા કરે અને ન્યાય પ્રાપ્ત કરાવવાની જવાબદારી સંભાળે. કાળભૈરવ તાત્કાલિક કાશી ક્ષેત્રમાં પહોંચ્યા અને બ્રહ્મહત્યાના દોષ સાથે જીવતા હતા. કાશી પહોંચતા જ તેમના બાકી રહેતા પાપોનો નાશ થયો અને કાશી વિશ્વનાથ મંદિરમાં પહોંચીને તેઓ શિવજીના આશીર્વાદથી મુક્ત થયા. તો હવે આપણે જાણીશું કે કલાષ્ટમીનું વ્રત અને કાળભૈરવની પૂજા કઈ રીતે કરવામાં આવે છે. સૌપ્રથમ કલાષ્ટમીના દિવસે વહેલી સવારે સ્નાન કરવું જોઈએ અને પવિત્ર રીતે ભગવાન કાળભૈરવની પૂજા માટે તૈયાર થવું જોઈએ. સ્નાન કર્યા પછી શુદ્ધ સ્થાન પર ભગવાન કાળભૈરવનું ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરવી. ભગવાન શિવ અને કાળભૈરવને ફૂલ, ધૂપ, દીવો, ફળ અને બીલીપત્ર અર્પણ કરવા જોઈએ. શિવલિંગ અથવા ભૈરવજીને ગંગાજળથી અભિષેક કરવું જોઈએ. કાળભૈરવના પ્રિય કાળા તલ, કાળી અડદ, મીઠાઈ અને કાળા કપડાનો ઉપયોગ કરીને પૂજા કરવી જોઈએ.
કલાષ્ટમીના દિવસે નિર્જળા અથવા ફળાહાર વ્રત રાખવું જોઈએ. રાત્રે ભગવાન કાળ ભૈરવના નામનો જાપ ઓમ કાળ ભૈરવાય નમઃનો એકસો આઠ વાર મંત્રોચ્ચાર કરવો જોઈએ. કલાષ્ટમીના દિવસે ભૈરવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે રાત્રે ભક્તિપૂર્વક જાગરણ કરવું જોઈએ. દિવસભર કાળ ભૈરવની ભક્તિ કરવી અને સાંજે રામાયણનો પાઠ કરવો અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરવું ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. તો હવે આપણે જાણીશું કે કલાષ્ટમીના દિવસે કાળ ભૈરવની પૂજામાં કયા ઉપાયો કરવાથી આપણા કાર્યોમાં આવતી અડચણો દૂર થાય છે. કાળ ભૈરવને ગાય, કૂતરા અને કાગડા ખૂબ પ્રિય છે. તેથી આ દિવસે આ પ્રાણીઓ માટે દાન આપવું શુભ માનવામાં આવે છે. ગાયોને ઘાસ કે અનાજ આપવું, કૂતરાઓને રોટલી અથવા મીઠું ભોજન કરાવવું અને કાગડાઓ માટે અનાજનું દાન કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના પાપોથી મુક્તિ મળે છે. કાળ ભૈરવ કવચ પાઠનું વાંચન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સુરક્ષા પ્રાપ્ત થાય છે. ભૂતકાળમાં કરેલી ભૂલો માટે માફી મળે છે. વર્તમાનમાં આફતો દૂર થાય છે અને ભવિષ્યના માર્ગ પર આવનારા કષ્ટો ટળી જાય છે. કાળ ભૈરવની પ્રતિમાને કાળા તલના તેલનું અભિષેક કરવું ખૂબ શુભ છે. તેલ ચડાવવાથી દુશ્મનોથી રક્ષણ મળે છે અને જીવનમાં અનુકૂળતા વધે છે. પૂજા પૂર્ણ થયા પછી કાળ ભૈરવને ચડાવેલા પ્રસાદને પરિવારના સભ્યો અને ગરીબોમાં વહેંચવો જોઈએ. ગરીબોને કપડાં અને ભોજન દાન કરવું પણ આ દિવસે ઉત્તમ માનવામાં આવે છે. કલાષ્ટમીના દિવસે એવી કેટલીક બાબતો છે જે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ, નહીંતર તેનું વિપરીત ફળ મળી શકે છે. તો ચાલો જાણીએ કે કલાષ્ટમીના દિવસે આપણે શું ન કરવું જોઈએ. કલાષ્ટમીના દિવસે ગુસ્સો અને નકારાત્મક વિચારો દૂર કરવા જોઈએ. ગુસ્સાથી જો કોઈનું અપમાન થાય તો તે તમારા જીવનમાં અસંતોષ લાવવાનો સંકેત આપે છે. તેમજ નકારાત્મકતા જીવનમાં સંકટોને આમંત્રણ આપે છે.
અને શાંતિ અને સુખને દૂર કરે છે. તમારા ઘરમાં ભ્રષ્ટ સાધનો જેમ કે તૂટેલા કાચ, જર્જરિત અને અયોગ્ય વસ્તુઓ તમારા ઘરમાં હોય તો તે તમારા કાર્યોમાં વિઘ્નો લાવે છે. આ દિવસે ગરીબો અને મજૂરો સાથે દુર્વ્યવહાર કે તેનો અનાદર ન કરવો જોઈએ. આ દિવસે તમારા ઘરમાં એવા પ્રશ્નોને ટાળવું જરૂરી છે કે જે માનસિક તણાવ અને ભયનું નિર્માણ કરે છે. ઝઘડા અને દુશ્મનાવટ ઘરની સુખ શાંતિને ભંગ કરે છે. આ દિવસે દારૂ અને તમાકુનું સેવન અને તેને ઘરમાં રાખવું નિષેધ છે. આવી વસ્તુઓ ઘરની પવિત્રતા દૂર કરે છે તેમજ તમારું આરોગ્ય, સુખ અને મન શાંતિમાંથી દૂર થઈ શકે છે. તો હવે આપણે એ જાણીશું કે રાજાએ કઈ રીતે કલાષ્ટમીનો ઉપવાસ કરીને અને કાળભૈરવના આશીર્વાદથી પોતાના રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. પ્રાચીન કાળમાં મધ્યપ્રદેશના એક નાનકડા રાજ્યમાં રાજા વિક્રમસિંહ શાસન કરતા હતા. તેમનું રાજ્ય સુખ અને સમૃદ્ધિથી પરિપૂર્ણ હતું. પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી રાજ્યમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ હતી. શત્રુઓ સતત હુમલો કરતા હતા, ધંધા રોજગાર ઠપ થઈ ગયા હતા અને પ્રજામાં અશાંતિ ફેલાઈ ગઈ હતી. રાજા વિક્રમસિંહે રાજ્યમાં શાંતિ સ્થાપવા માટે તમામ પ્રયત્નો કર્યા, પરંતુ સફળતા ન મળી. રાજા ખૂબ જ હતાશ અને દુઃખી હતા. એક દિવસ રાજા વિક્રમસિંહના રાજ્યમાં એક સાધુ આવ્યા. રાજાએ તેમના રાજદ્વાર પર તેમને આવકાર આપ્યો અને તેમના આશીર્વાદની વિનંતી કરી. સાધુએ રાજાની પરિસ્થિતિને સમજી અને એમને કહ્યું, હે રાજન, તું ભગવાન કાળભૈરવની ભક્તિ અને ઉપવાસ કરજે. કલાષ્ટમીના દિવસે કાળભૈરવની પૂજા કરવાથી તારા રાજ્યની બધી આફતો દૂર થશે અને દુશ્મનો પર વિજય મેળવશે. રાજા વિક્રમસિંહે આ વાત ગંભીરતાથી લીધી અને તરત જ સાધુની સલાહ પ્રમાણે કલાષ્ટમીના દિવસે ઉપવાસ રાખી પૂજાનું આયોજન કર્યું. રાજાએ સવારથી જ કાળભૈરવની પૂજા શરૂ કરી. તેમણે એકસો આઠ વાર ઓમ કાળ ભૈરવાય નમઃ મંત્રનો જાપ કર્યો.
અને ભગવાન કાળ ભૈરવને કાળા તલ, અડદ અને મીઠાનો ભોગ ચડાવ્યો. સાંજે રાજાએ ગાયોને ઘાસ ખવડાવ્યું અને કૂતરાઓને રોટલી આપી. રાત્રે રાજાએ હનુમાન ચાલીસાનો પાઠ કર્યો અને કાળભૈરવ કવચનું પાઠન કર્યું. આ બધું કર્યા પછી રાજા કાળ ભૈરવને શ્રદ્ધા સાથે પ્રાર્થના કરીને સૂઈ ગયા. રાત્રે તેમના સ્વપ્નમાં ભગવાન કાળ ભૈરવ આવ્યા. તેઓ કાળા કૂતરા પર સવાર અને હાથમાં દંડ લઈને આવ્યા હતા. તેઓએ રાજાને કહ્યું, હે રાજન, તું ભયમુક્ત રહેજે. તારા દુશ્મનનો નાશ કરીશું અને તારી પ્રજામાં ફરી સુખ અને શાંતિનું વાસ હશે. બીજા દિવસે સવારે રાજા જાગ્યા ત્યારે તેમની અંદર નવજાત ઉત્સાહ અને આસ્થાનો અનુભવ થયો. આશ્ચર્યજનક રીતે રાજ્યમાં ભયજનક દુશ્મનોએ પરાજય માન્યો અને રાજાનું રાજ્ય ફરીથી સુખ સમૃદ્ધિ તરફ આગળ વધ્યું. પ્રજામાં ફરી શાંતિ આવી, વેપાર અને રોજગારી ચાલુ થઈ ગઈ અને પ્રજા રાજા વિક્રમસિંહની પ્રશંસા કરવા લાગી. આ કાળભૈરવની કૃપા હતી જે રાજાને તેમના રાજ્યમાં વિજય અને સુખ સમૃદ્ધિ ફરીથી લાવી શકી. રાજા વિક્રમસિંહે કાળભૈરવની પૂજાનો મહિમા સમજી લીધો અને તેમણે નિયમિત રીતે તેમના રાજ્યમાં કાળભૈરવની પૂજા કરવાનું શરૂ કર્યું. આ દ્રષ્ટાંત આપણને શીખવે છે કે કાળભૈરવના ઉપવાસ અને ભક્તિથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે નીચે આપેલા બેલ બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.